લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના નેતાઓ આમને સામને આવી ગયા છે. એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બંને પક્ષોના સ્ટાર પ્રચારકોનો દબદબો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકીય પ્રચાર પ્રસારના માહોલમાં કોંગ્રેસ ઉમેદવાર લલિત વસોયાએ વીટીવી ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી અને સૌરાષ્ટ્રના રાજકીય હવામાન અંગે અને રાજકીય પલટા અંગે સંકેત આપ્યા હતા.
સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસનો જે માહોલ છે એ માહોલ ડેવલપ થાય એના માટે રાહુલજી આવ્યા છે. વડાપ્રધાન પણ 3 વખત સૌરાષ્ટ્રની મુલાકાતે આવી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એની કારી ન ફાવી હોય એવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રની મોટાભાગની સીટો ઉપર કોંગ્રેસ પાર્ટી અત્યારે લીડિંગ કરી રહી છે અને આવતા દિવસોની અંદર આ વાતાવરણ જળવાઈ રહી એટલા માટે રાહુલજી અને બાકીના લોકો પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સમગ્ર પોરબંદર વિસ્તારમાંથી કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. આવા તડકાની અંદર પણ આટલા જનૂનથી કાર્યકર્તાઓ ઉત્સાહથી આવ્યો હોય તો આપ જોઈ શકો છો કે કોંગ્રેસ પાર્ટીનો માહોલ કેવો હશે અને કાર્યકર્તાઓ રાહુલજીને સાંભળી અને ડબલ જોમ અને જુસ્સાથી આવતા દિવસોની અંદર કામ કરશે.